ખાસિયત એ છે કે ઝીણા ઝીણા ટુકડા કરી અને ખવડાવવામાં આવે તો પશુનો જે બગાડ થતો હોય 25થી 30%, તો એનો બચાવ થાય છે. તો માનો કે 100 કિલો કડબ હોય અને એમાં તમે ડાયરેક્ટ નાખો તો એમાંથી 30 કિલોનો બગાડ થતો હોય છે. એની જગ્યાએ ચાપ કટર દ્વારા ખવડાવવામાં આવે તો 30 કિલો જે બગાડ જે કરે છે ચારાનો, કે જે ઉકરડામાં ફેંકી દેવામાં એનો કોઈ જ ઉપયોગ થતો નથી, તો એનો એ બગાડ થતો અટકે છે. અને બીજું એ કે પશુને ચાવવું ઓછું પડતું હોય છે, તો એના લીધે એની હજમ શક્તિ પણ વધે છે અને એના લીધે એકંદર એની તંદુરસ્તી વધતા દૂધ ઉત્પાદનમાં પણ ખૂબ જ સારો વધારો થાય છે. તો ચાપ કટરમાં જે યોજના છે એમાં 18,000 રૂપિયાની સબસિડી મળતી હોય છે. જે મશીન હોય એ 25,000થી 31,000ના રેન્જમાં આવતું હોય છે. અરજી કર્યા બાદ એનો જે મંજૂરી હુકમ મળે ત્યારબાદ સરકારશ્રી જે નક્કી કરેલું છે એમાં સહાય કરવાની હોય છે અને એ ચાપ કટર લીધા બાદ એની સબસિડી આપવામાં આવે છે. બીજી યોજના છે શુદ્ધ સંવર્ધન દ્વારા જન્મેલ વાછરડી યોજના. તો જે બીજદાન મૂકેલું છે, કૃત્રિમ બીજદાન કરેલું હોય છે, એને જો વાછડી આવે તો એનું ફોર્મ ભર્યા બાદ એમાં સરકાર 3000 રૂપિયાની સબસિડી અથવા પ્રોત્સાહક રૂપે ઇનામ આપે છે. બીજું જે પશુપાલક જે બેરોજગાર છે અને નવું ડેરી ફાર્મ સ્થાપવા માટે જેને વિચાર છે, તાજા કોલેજેથી ભણીને ઉતર્યા હોય, શું વ્યવસાય કરવો ખ્યાલ ના આવતો હોય, નોકરી માટે ફાંફા હોય, તો એવા લોકો માટે 1થી 12 દુધાળ પશુ યોજના સ્થાપના, એમાં 75% લેખે સબસિડી આપવામાં આવે છે. એમાં 1થી 12 પશુ ખરીદવાના હોય છે, ખરીદી અને પછી એના વીમા ઉતારવાના હોય અને ત્યારબાદ જે શેડ બનાવે છે તો એમાં પણ ટોટલ 3થી 4 લાખની સબસિડી આપવામાં આવતી હોય છે. પછી અત્યારે હાલમાં જે કાર્યરત છે પશુ વીમા સહાય યોજના, તો એમાં જે ફોર્મ ભરવાનું આવે છે, ત્યારબાદ જે બેંકવાળા જે વીમાવાળા હોય છે એ પશુ ચકાસવા માટે ઘરે આવશે અને 100 રૂપિયાનું શુલ્ક લઈને એ વીમો ઉતારતા હોય છે. તો એમાં શું ફાયદો થાય છે? તો જો આકસ્મિક કોઈ પશુ મૃત્યુ થાય તો એમાં 40,000 રૂપિયાની સબસિડી મળતી હોય છે અથવા તો સહાય મળતી હોય છે. તો આ વીમાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની હોય છે અને એ પશુ દવાખાના ખાતે જમા કરાવવાની હોય છે. અને અત્યારે હાલ ચાલુ છે અને છેલ્લી તારીખ 13 સુધીમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. બીજી યોજના છે રાજ્યવ્યાપી ખસીકરણ યોજના. તો અત્યારે બધા રસ્તા ઉપર જતા હોય તો ઘણા બધા પશુઓ તમને રખડતા જોવા મળે છે. તો એ પશુઓ ક્યાંથી આવે છે? તો આપણે જાણીએ કે આપણા ઘરે વાછડો આવે, વાછડી હોય તો બધા સાચી, વાછડો આવે તો ગાય દોવા દે ત્યાં સુધી એને સાચી, પછી એને બચારાને રેડિયલ રજડતો મૂકી દઈએ છીએ. અને અત્યારે જે પહેલા જે બળદ આધારિત ખેતી હતી એની જગ્યાએ અત્યારે આધુનિક યંત્રકરણ થઈ ગયું, એના લીધે જે બળદનો પણ ઉપયોગિતા ઘટી છે.
તો આ જે ખસીકરણ યોજનામાં છે, અરજી કરે એટલે એક પશુ દીઠ સરકાર 500 રૂપિયા સહાય આપે છે. અને બીજું કે જે ખસીકરણ કરે છે એનું મફતમાં જ ડૉક્ટર અરજી કર્યા બાદ ડૉક્ટર ખસીકરણ કરવા પણ આવે છે. તો અત્યારે જે પશુ રખડતા જોવા મળે છે એનો ઉપદ્રવ ઘટે અને બળદ બન્યા પછી એને ખેતીમાં ઉપયોગી થાય અને આપણા દેશનું અર્થતંત્ર આગળ વધે એના માટે આ યોજના કરી છે. બીજું છે બકરા એકમ. તો જે પશુ બકરામાં પણ અત્યારે સારું છે, 45,000 રૂપિયાની સબસિડી આપે છે. તો આપણા તાલુકામાં આ વખતે 5 જણાના મંજૂર થયા હતા. એમાં એ રીતના હોય છે કે બકરા રહ્યા એ તાલુકા બહારથી ખરીદવાના હોય છે અને 45,000 જે રહ્યા એમાંથી 50% સબસિડી, 90,000નો ખર્ચો કરો એમાં 50% સબસિડી મળતી હોય છે. તો એમાં બકરા ખરીદી માટે 10 બકરી અને એક બોકડો. તો જે બકરી રહી 1થી 3 વર્ષની હોવી જોઈએ અને બોકડો છે 4થી 5 વર્ષની ઉંમરનો હોવો જોઈએ. તો 45,000ના બકરા ખરીદવાના 45,000માં છે તો એનો શેડ એ આજુબાજુ જાળી એ ખાણદાણ એ બધું સહાય એ બધું યોગ્ય કરીને બિલો રજૂ કરવાથી એની સબસિડી આપતા હોય છે. ભારત માતા કી જય.